જય ગૌ માતા, જય દ્વારકાધીશ. દર્શક મિત્રો, આજે અમને આજે અમે તમને વિડીયોના મારફતથી દેવભૂમિ દ્વારકા જિલ્લાની અંદર, પ્રોપર દ્વારકા સિટીની અંદર ખૂબ જ અદ્યતન સીસીટીવી કેમેરાથી સજ્જ એવી ગૌશાળાની મુલાકાત કરાવવાના છે. તો આપણી સાથે મિત્ર
જી જી
હાજર છે. આપનું નામ બતાવો.
મારું નામ છે હું દિલીપભાઈ વિઠ્ઠલાણી. હું અહીં ત્રીસ વર્ષ ત્યાં મેનેજર તરીકે સર્વિસ કરું છું.
અને હવે આ ગૌશાળાની સ્થાપના ક્યારે થઈ એની વાત કરો.
દ્વારકા ગૌશાળાની સ્થાપના બહુ ઘણા લાંબા સમય પહેલાં, લગભગ ઈસવીસન અઢારસો ને અઠ્યાસીમાં થયેલી છે અને આજે લગભગ એકસો ને ચાલીસ વર્ષ જૂની આ ગૌશાળા છે ને સતત આ ગાયોની વ્યવસ્થિત અને સેવાઓ કરવામાં આવે છે.
અને અત્યારે હું જે ગૌશાળાની અંદર મેં જોયું પહેલાં, એટલે સીસીટીવી કેમેરા છે, પછી વ્યવસ્થિત આધુનિકરણ કરેલું છે, શેડ છે, શેડની ઉપર પંખાની વ્યવસ્થા છે, શુદ્ધ ને વ્યવસ્થિત સુવ્યવસ્થિત ચારાની વ્યવસ્થા છે, પાણીની વ્યવસ્થા છે. તો એ રિવોલ્યુશન આજે નવીનીકરણ કર્યું એ ટૂંક સમયમાં જ કર્યું હોય એવું મને દેખાય છે. તો નવીનીકરણ ક્યારે કર્યું ને એ વિશે થોડીક વાત કરો.
અમારે રામજીભાઈ ઔદ્યોગિક મજીઠિયા ટ્રસ્ટી, મેનેજિંગ ટ્રસ્ટી તરીકે જોડાયા અને એને જ્યારે કારભાર આ ગૌશાળાનો સંભાળેલો અને એને થયું કે આપણી ગૌ માતાઓને સુવ્યવસ્થા અને વ્યવસ્થિત રીતે આપણે પણ રહીએ તેના કરતાં પણ સારી સારી રીતે ગૌ માતાઓ રહે એવી વ્યવસ્થા કરવાની એને એમાં પ્રેરણા જાગી અને સતત
લાખ રૂપિયા મોકલી.
ડિસેમ્બર મહિનાથી એનું નવીનીકરણ કરવાનું અમે નક્કી કર્યું અને આજે છ મહિનાથી અમે એનું આખું નવું ડેવલપિંગ કરેલું છે.
અને હવે દર્શક મિત્રો, આપણે વિડીયોમાં આગળ વધીએ છીએ. આ વિડીયોની અંદર એવી ગૌશાળાની અમે તમને મુલાકાત કરાવવાના છે કે લગભગ તમે ક્યારેય આવી ગૌશાળા સુવિધાયુક્ત જોઈ જ નહીં હશે, અને ખરેખર જો જોઈ હોય તો તમે ખૂબ જ ભાગ્યશાળી કહેવાવ. પણ તમે મિત્રો આ વિડીયોની મારફતે જોશો કે આવી આવી પણ અદ્યતન સુવિધાવાળી ગૌશાળાઓ હાલના સમયમાં છે. તો આગળ વિડીયોમાં હવે વધીએ. હવે મિત્રો, હું તમને અહીંયા ગૌ માતા આધારિત જે કંઈ પ્રોડક્ટનું વેચાણ થઈ રહ્યું છે, આ પ્રોડક્ટ છે એ તમને ત્રણસો પાસઠે પાસઠ દિવસ મળશે. એમાં તમને તહેવારોમાં પણ મળશે, રવિવારે પણ મળશે. પણ એ પ્રોડક્ટ કઈ કઈ અહીંયા ઉપલબ્ધ છે એ તમને આગળ દિલીપભાઈ છે માહિતી આપો.
આપણે દ્રારકા ગૌશાળામાં અમે બીજી આમાં અમારી સાથે જોઈન્ટ એવી ગૌશાળાઓ જેઓ લોકો પ્રોડક્શન કરે છે ગૌમૂત્ર અને ગૌ ગોબરમાંથી બનાવેલી વસ્તુઓ અમે મંગાવી અને અહીં તેનું વેચાણ કરી કરીએ છીએ, જેમાં શેમ્પૂ, સાબુ, અગરબત્તી, દંતમંજન, ધૂપ, પછી અડાયા છાણા જેવી વસ્તુઓ ગોબરમાંથી બનાવી. પછી સુશોભન માટે સુશોભન માટે આપણે તોરણો મળે, ટોડલિયા મળે, પછી અરીસાઓ મળે, ઘડિયાળ મળે અને અનેક ચીજો અહીં ગોબર પ્રોડક્શન બનાવેલી છે, તે આપ જોઈ શકો છો.
અહીંયા આ બધી પ્રોડક્ટ છે, ઘણી બધી છે કે આપણે વિડીયોના મારફતે એનો બધો ઉલ્લેખ નહીં કરી શકીએ, પણ તમે દ્રારકા આવો ત્યારે ચોક્કસ મુલાકાત લેજો. ખૂબ જ વિશેષતા છે, કેમ કે આ તમે તમારા જીવનમાં પહેલી વખત આવી ગૌશાળા જોશો. અને મિત્રો, અહીં ઓફિસની અંદર સરસ મજાનું એક પંક્તિ ટાંકેલી છે, ખૂબ જ સરસ છે, ખૂબ જ સરસ એટલે ખૂબ જ સરસ, હકીકત ઉપર આધારિત છે પંક્તિ છે. પંછી સરિતા જલ પીવે, ન ઘટે સરિતા નીર, દાન કરે ધન ના ઘટે, સહાય કરે રઘુવીર. મિત્રો, હવે આપણે આગળ ગૌશાળા તરફ વધીએ છીએ. અહીંયા ગૌ માતાને રહેણાંક માટેના શેડ બનાવેલા છે. અહીંયા સુવ્યવસ્થિત ગમાણો પણ બનાવેલી છે ચારા માટેની. અને આ ચારા માટે જે દરરોજ સફાઈ થાય છે ને એની વિશેષ વાત છે એ આપણે દિલીપભાઈ કરશે.
દરરોજ અહીં ગૌ માતાની ચારો નાખી, ખાણ નાખી અને તરત જ સફાઈ કરવામાં આવે છે. એકદમ સફાઈ કરી અને પછી ચારો અને ખાણ પાછું નાખવામાં આવે છે.
અને અહીંયા જે સેવકો છે એ પોતું પણ કરે છે. અને બીજા નંબરમાં કે અહીંયા પંખાની પણ વ્યવસ્થા છે શેડમાં બધે બંને બાજુ. અને ખરેખર અહીંનું વાતાવરણ જ એવું છે, હવા ઉજાસવાળું, એવું જબરજસ્ત ગૌશાળાનું પ્રટાંગણ છે કે અહીંયા સુવ્યવસ્થિત શુદ્ધ વાતાવરણ મળી રહે. અને એક બીજી વિશેષતા એ છે કે ભાઈ સાંજના સમયે શેડની અંદર ગાયો દોવાઈ જાય, એમાં ગાયોને શેડની અંદર લઈ લે અને પછી દિવસ દરમિયાન શેડની બહાર હોય છે ગાયો. અને અહીંની ગૌશાળાના આ નંદી છે એ તમે વિડીયોમાં જોઈ શકો છો. અહીંની જે ગૌશાળા છે એના નંદી છે. દિવસ દરમિયાન અહીંયા ગાયો હોય છે, નંદી હોય છે. અને અહીંયા અંદર ચારા માટેના પણ શેડ છે, પાણી માટેના શેડ છે, એ પણ અમે આગળ તમને બતાવશું.
ઊંડા ગમાણ.